સદગુરુ ભગવાન કી જય. આજની આ પાવન ધરા પવિત્ર ધરતી કાણોદર મુકામે જેમનું નામ લેતા સાહેબ આનંદ પ્રગટ થાય ને એવો દરેક સંતો પ્રત્યે જેમનો ભાવ, એવા વંદનીય અને પૂજનીય, જો જેના હૃદયમાં રામ વસે ને એને વશરામ કહેવાય. એવા વશરામ મહારાજે આજે આવા જ્ઞાન ગાદીને દીપાવનારા ભારતના સંતો ઋષિ મુનિઓ ભેળા કરી જેમના દર્શનનો આપણને લાભ એમને લીધો ને આપણને અપાયો છે ને, એ બદલ એમને તાળીઓથી સાહેબ વંદન કરો. તાળી પાડતા રહેજો હો, રામ નામમાં પાડી લેજો ને કોઈ બીજે પાડવાનો વારો આવશે અને એ મજા નહીં આવે. કારણ કે રેલવે સ્ટેશન હતું ને એટલે રાતના 2 વાગે ગાડી આવી અને એક જણો દોડમ દોડ ચાની કીટલી લઈને આવ્યો. ચા ચા કટિંગ ચા કટિંગ ચા કટિંગ ચા, એટલે અંદરથી ટીટી ઉતરીને બહાર આવ્યો ને બે લબોચામાં આપી દીધી કે પણ હું ચા લઈને આવ્યો છું, મને કેમ મારો? કેમ રેલવે ગાડીમાં તો જો એન્જિન છે ને બીજો બધો માલની ગાડીઓ ભરી, પેસેન્જર એક નહીં ચા કને ફાવે તું? સમજણ પડજો શબ્દ કયો જાય છે. આપણે અહીંયા વશરામ મહારાજના દ્વારે નિરાંત ધામની અંદર આપણે પધાર્યા છીએ અને એમાં આવા સંતો જો આપણી વચ્ચે હોય ને સાહેબ, તો એક એકને આનંદ પ્રગટ થવો જોઈએ અને આનંદ એ જ પરમાત્માનું સ્વરૂપ છે, બીજું કોઈ છે નહીં. એટલે મહાપુરુષો કહે છે, ભારતના સંતો વારંવાર ટકોર કરે કે આખા જગતને જો આપણે ઓળખી ગયા હોય, હે આખા જગતને જો કદાચ મનુષ્ય માત્ર ઓળખી જાય, પણ જો મનુષ્ય પોતે પોતાને ન ઓળખે ત્યાં સુધી બધી જીવનની કચાશ છે. પણ જેમ દૂધમાં ઘી છે પણ જાતે એની અંદરથી ઘીની ઓળખાણ ન થાય એ માટે છાશના છોટાનો સંગ કરવો પડે. હજારો લીટર દૂધ ભેળું કર્યું હોય પણ છાશનો એક છોટો પડી જાય તો એ દૂધને જમાઈ દે, અને જમાયા પછી જો મંથન ચાલુ રહે ને તો છાશ એક બાજુ જાય અને ઘી તરીને સાહેબ બહાર આવે મોખણ. એમ સંતોનો જો સંગ કરવો હોય તો કરી લેજો સાહેબ આ સમયમાં.
ફરી ક્યારે વાયદો આર્યો નહીં, વર્તમાન સમયની વાત. કારણ કે તમે જો હાલની પરિસ્થિતિમાં મહારાજ માણસ એ રીતનું જીવી રહ્યું છે, હાલના યુગ પ્રમાણમાં એવી રીતનું જીવન છે, કંઈકને ભુવો પાસે જોવરા વધારે જવું પડે છે અને કંઈકને જ્યોતિષો પાસે જવું પડે છે. કેમ કે તમને વર્તમાનમાં આ વાતની ખબર નથી એટલે. પણ ભુવા પાસે જો એટલે તમને ભવિષ્યકાળમાં લઈ જાય, ભૂતકાળમાં. કે 2 વર્ષ પહેલા તમારા દાદાએ ધાર્યું ચોડ્યું હતું ને અહીંથી થુવર ઉખાડ્યો હતો અને અહીંયાથી માતા આવી છે, એટલે તમે ભૂતકાળમાં જતા રહો. પંડિત કોઈ જ્યોતિષ પાસે તો એટલે તમને ભવિષ્યકાળમાં લઈ જાય કે તમે આર્યું કરજો, નકર ભવિષ્યમાં નડે એવું છે. એટલે આવો એક જણો ભેળો થયો ને જ્યોતિષ પાસે જતો રહ્યો કે બાપુ મને શનિ નડે છે એવું કી છે બધાય. એટલે પેલા જોયો હાથને કે હોય શનિ તને નડે છે, કે કરવું શું એનો ઉપાય, ભવિષ્યમાં નડતર ના થાય એવું કોક કરી આલો. કે સોનાની અંગૂઠીમાં શનિનો નંગ પહેર તો આ શનિ નડતો તને બંધ થઈ જાય. પેલા તરત જ ઉશીના પાસીના કરવા અડધા બાકી રાખ્યા ને હોનીને કીધું હારામાં હારી અંગૂઠી બનાવે એમાં નંગ પહેરવો શનિનો. અંગૂઠી બનાવી મફતલાલ હો, અડધા બાકી રાખ્યા, મોય શનિનો નંગ પહેરાયો. 10 દાડા થયા, 15 દાડા થયા, પણ શનિ નડવાનો બંધ થયો, પણ પેલો હોની ચાલુ થયો. એટલે સંતોની વર્તમાન સ્થિતિની અંદર બહુ આ જે પ્રગટ સંતો છે ને એની વાતને બહુ ધ્યાનમાં લેજો, સમય બહુ છે સારો ભાઈ. આવા સંતોના દર્શન આપણને થાય છે ને એનાથી વિશેષ બીજું કોઈ છે નહીં સાહેબ. એટલે આજે વસરામરામ મહારાજે આજે તો આપણે સંતોનો ઘણો લાભ લેવાનો સાહેબ. અહીંયા તો અરસપરસ આપણને દર્શનનો લાભ મળ્યો ને એનાથી બીજું કોઈ જોવે નહીં. એટલે આવા સંતોનો લાભ લેજો. અને વસરામરામ મહારાજને ખૂબ ખૂબ વંદન છે કે જેમને આવું કાર્ય કર્યું, એમના ગુરુની કૃપા થઈ, સંતોની કૃપા થઈ. આવા સંતોના આશીર્વાદથી જ થાય, બીજું કોઈ થતું નથી. એટલે ટૂંકમાં સર્વે સંતોના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરો. બોલો સદગુરુ ભગવાન કી.
જોરદાર તાળીથી વધાવો. વિષ્ણુગીરી મહારાજે અંધશ્રદ્ધા ઉપર પણ જોરદાર ટકોર કરી. ખાસ અંધશ્રદ્ધામાં લપટાવાનું નથી. બીજો જાણે તું બીતો ફરે છે, એક સતો બી કોની ધરે છે. રાખ હિંમત તું નિર્ભય થાય, ગુરુ વિના તન કોણ છોડે. અંધશ્રદ્ધાની ઝીણી વ્યાખ્યા સંતોએ બતાવી. તમારા સ્વરૂપથી સહેજ પણ વર્તી બીજી જગ્યાએ જાય એટલે અંધશ્રદ્ધાની શરૂઆત થઈ જાય. બોલો કૃષ્ણ કનૈયા. જાગ જીવલડા, ભવસાગરના કોઠે આવેલું નાવ ડૂબે. તાલમાં તાળી. જાગતી વલડા ભવસાગરના કોઠે આવેલું નાવ ડૂબે. તારી નાવમાં આવે મને વંટોળ ઘણા. જય હો. તારી નાવમાં આવે મને વંટોળ ઘણા. અરે તું રાધા કાઠ કારજ નહીં રે સર. જાગતી વલડા ભવસાગરના કોઠે આવેલું નાવ ડૂબે. ફરીવાર આપ સૌને એક વિનંતી કરું, શ્રદ્ધા રાખવાની છે, અંધશ્રદ્ધામાં લપટાવાની જરૂર નથી. વિષય રસોમાં ખૂબ વિશેષ આપણે ડૂબેલા છે. એમાં એક જ નાનો ઈશારો, નેટવાળો જે મોબાઈલ છે એને ખૂબ સાવચેતથી આપણે વાપરીએ, નહીતર ખોટી એક કોમેન્ટોમાં પણ લોકોની હત્યા થઈ ગઈ છે. દીકરા દીકરીઓ જે આજે નેટ અને મોબાઈલના કારણે જે પર સમાજમાં માતા પિતાના માર્ગદર્શન વગર જે ડગલા ભરી રહ્યા છે ને, પાછળ પસ્તાવા સિવાય બીજું કોઈ નહીં. આખા સંત સમાજે, દરેક સમાજે મુખ્યમંત્રી સુધી એક વાતને પહોંચાડવામાં આવી છે કે જે ભાગીને કોર્ટમાં લગ્ન કરી રહ્યા છે એમાં માતા પિતાની સહી લેવામાં આવે, એનો ટૂંક સમયમાં નિર્ણય થવાનો છે કે એમાં માતા પિતાની સહી લેવામાં આવે.
ઘણા વર્ષો પહેલા શંકર મહારાજ બોલ્યા છે કે વેશા વૈકુંઠે જાય, સતીએ શેડા વાળ્યા, મોતી માટીના મોલે વેચાય, સંતોએ શોક પાડ્યા. આપણે અહીં બેઠા છે, સામે ચિત્રહાર ચાલુ થઈ જાય, કોઈથી ઉઠીને બધું તો જતું રહે, તો સંતો શોક પાડે બીજું કોઈ. અને ખાસ દરેક કાર્યક્રમમાં એક ખાસ વિશેષ ટકોર એટલા માટે કરું છું, ગુરુમુખી બન્યા હોય, આટલા બધા સંતોનું સાનિધ્ય છે, શરીરને સારું રાખવા માટે કોઈ પણ નાનું મોટું આપણામાં વ્યસન ના હોવું. આખા ભારતનું જે સર્વે થયું એમાં તમાકુના વ્યસનના કારણે આજે દિવસના 2000 માણસો મરી રહ્યા છે. ઘણાને લાગતું હોય કે આ વાત બહુ જરૂરિયાત વાળી વાત નથી, પણ ગુરુમુખી બન્યા પછી આપણામાં કોઈ પણ નાનું મોટું વ્યસન ના રહે. જીવન મુક્ત બન્યા હોય ને તો એ ઘણી વખતે આ છૂટતું નથી સાહેબ. એટલા માટે આપણે જે કઈ દારૂઓના જે કઈ વ્યસનોમાં અને સંતોની આ વ્યસન ઉપરની પણ એક ટકોર છે. એકવાર જોરદાર જય બોલીએ સદગુરુ મહારાજની. કાર્યક્રમને આપણે આગળ વધારીએ. અહીંયા વિશેષ મહાપુરુષોની હાજરી છે, આપણે બધા મહાપુરુષોનો લાભ લેવો છે. પૂજનીય ચેનજીરામ મહારાજ કાતરા નિવાસી એ પણ આપણાને લાભ આપશે. ચેનજીરામ મહારાજ.